બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય. સૌ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સામે એક નવું ભજન લઈને આવી છું. જો બધાને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મારા ભજનના બોલ છે, મારા હરિયે દીધો બંગલો જીવડા માણી શક્યો નહીં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારા હરિયે દીધો બંગલો જીવડા માણી શક્યો નહીં, માણી શક્યો નહીં, ભાડું ચૂકવી શક્યો નહીં. મારા હરિયે દીધો બંગલો જીવડા માણી શક્યો નહીં. આ બંગલામાં એક જ તુંબડું વાલા પાંદડા નહીં, તુંબડા જેવું માથું દીધું હરીને નમ્યો નહીં. મારા હરિયે દીધો બંગલો બંગલો જીવડા માણી શક્યો નહીં. આ બંગલામાં બબ્બે કોડિયા વાટું દિવેલ નહીં, કોડિયા જેવી આંખો દીધી હરીને નિરખી નહીં. મારા હરિયે દીધો બંગલો બંગલો માણી શક્યો નહીં. આ બંગલામાં બબ્બે સ્પીકર સ્વિચ વાયર નહીં, સ્પીકર જેવા કાન દીધા કથા સાંભળી નહીં. મારા હરિયે દીધો બંગલો જીવડા માણી શક્યો નહીં. આ બંગલામાં બબ્બે નોકર પગાર માગે નહીં, નોકર જેવા હાથ દીધા તાળી પાડી નહીં. મારા હરિયે દીધો બંગલો જીવડા માણી શક્યો નહીં. આ બંગલામાં એક જ પેટી તાળા તૂટે નહીં, પેટી જેવું પેટ દીધું ઝટપટ ખોટે નહીં. મારા હરિયે દીધો બંગલો જીવડા માણી શક્યો નહીં. આ બંગલામાં 32 ભવન બારી એકે નહીં, બારી જેવું મુખ દીધું હરિગુણ ગાયા નહીં. મારા હરિયે દીધો બંગલો જીવડા માણી શક્યો નહીં. આ બંગલાને બબ્બે પૈડા ટ્યુબ ટાયર નહીં, પૈડા જેવા પગ દીધા જાત્રા કરી નહીં. મારા હરિયે દીધો બંગલો બંગલો માણી શક્યો નહીં. એવા ઓચિંતાના તેડા આવ્યા, હરીને ભજ્યા નહીં. મોરલીવાળો સામે આવ્યો, નજર જોયા નહીં. મારા હરિયે દીધો બંગલો જીવડા માણી શક્યો નહીં. એ એવો શિંગડાવાળો સામે ઊભો, મોરલીવાળો નહીં. અંત સમયે જીવડો ભાગ્યો, વેળા વીતી ગઈ. મારા હરિયે દીધો બંગલો જીવડા માણી શક્યો નહીં. માણી શક્યો નહીં, ભાડું ચૂકવી શક્યો નહીં. મારા હરિયે દીધો બંગલો, બંગલો માણી શક્યો નહીં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ.